પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. વિશ્વાસના શૂરવીરોની યાદીમાં આજે મૂસા વિશે જોઈશું. અહીં હિબ્રુઓને પત્ર તેના અગિયારમા અધ્યાયની ત્રેવીસમી કલમમાં સૌપ્રથમ તેના મા બાપના વિશ્વાસ વિશે લખવામાં આવ્યું છે. વિશ્વાસથી મૂસાના મા બાપે તેના જન્મ્યા પછી તેને ત્રણ મહિના સુધી સંતાડી રાખ્યો, કેમ કે તેઓએ જોયું કે તે સુંદર બાળક છે અને તેઓ રાજાની આજ્ઞાથી બીધા નહીં. મૂસામાં વિશ્વાસ ક્યાંથી આવ્યો? તેના મા બાપ દ્વારા. એટલે જ અહીં લેખક પ્રથમ તેના મા બાપના વિશ્વાસ સંબંધી જણાવે છે. નિર્ગમનનું પુસ્તકને તેના પહેલા અધ્યાયમાં લખ્યું છે તે પ્રમાણે મિસર દેશમાં ઇસરાયેલી પ્રજા વધતી જતી હતી અને બળવાન થતી હતી. આથી મિસરના રાજાએ હુકમ કર્યો કે ઇસરાયેલી લોકમાં છોકરો જન્મે તો તેને મારી નાખવો અને છોકરી જન્મે તો તેને જીવતી રાખવી. પણ મૂસાના જન્મ પછી તેના મા બાપ રાજાની આજ્ઞાથી બીધા નહીં, પણ તેમણે મૂસાને વિશ્વાસથી ત્રણ માસ સુધી સંતાડી રાખ્યો કે ઈશ્વર તેને કશું જ નહીં થવા દે. ત્યારબાદ વધારે સમય સંતાડી રાખવો શક્ય ન હતું, માટે વિશ્વાસથી ગોમતૃણની પેટીમાં તેને મૂકી નદીમાં તરતો મૂક્યો, જ્યાં ફારૂનની દીકરી તેને રાખી લે છે અને તેના પુત્ર તરીકે તે રાજમહેલમાં રાજકુમાર તરીકે મોટો થાય છે. તેના મા બાપને વિશ્વાસ હતો કે ઈશ્વર તેના દીકરાને સાચવશે અને એ જ પ્રમાણે થયું. આગળ ચોવીસથી છવ્વીસ કલમમાં મૂસાએ મોટા થયા પછી વિશ્વાસથી લીધેલા સાહસિક નિર્ણયની વાત છે. ચોવીસમી કલમ પ્રમાણે વિશ્વાસથી તેણે ફારૂનની દીકરીના પુત્ર ગણાવાની ના પાડી. આ એક સાહસિક નિર્ણય હતો, કેમ કે કદાચ રાજા તેને મૃત્યુદંડની સજા પણ આપી શકત, પણ મૂસાને વિશ્વાસ હતો કે પ્રભુ તેનું રક્ષણ કરશે, જે વિશ્વાસ તેના મા બાપ દ્વારા વારસામાં તેને મળ્યો હતો. પચીસ અને છવ્વીસ કલમ પ્રમાણે તેણે ધન, દોલત, સુખ, વૈભવ કે ઊંચી પદવીની લાલચ રાખી નહીં. એક રાજકુમાર હોવાને કારણે તે મિસર દેશનો ભાવિ રાજા હતો, પણ ઈશ્વરની યોજના આગળ તેણે એ બધા સુખને તુચ્છ ગણ્યું. ત્યાં પચીસમી કલમમાં લખ્યું છે કે પાપનું ક્ષણિક સુખ ભોગવવા કરતા ઈશ્વરના લોકોની સાથે દુઃખ ભોગવવાનું તેણે વિશેષ પસંદ કર્યું. તે સમયે તેના ઇસરાયેલી ભાઈઓ પર જુલમ ગુજારવામાં આવતો હતો. તે તેમની સાથે દુઃખ ભોગવવાનું વધારે પસંદ કરે છે, કેમ કે તેને ઈશ્વરના વચન પર વિશ્વાસ હતો, જે વચન ઈશ્વરે ઇબ્રાહિમને આપ્યું હતું કે ચારસો વર્ષની ગુલામગીરી પછી ઈશ્વર ઇસરાયેલી લોકને વચનના દેશમાં લઈ જશે.
રાજમહેલના સુખ કરતા તેના ભાઈઓ પર થતા જુલમની તેના પર વધારે અસર હતી અને એટલે જ તેના ભાઈ પર જુલમ કરનાર એક મિસરી સૈનિકને તે મારી નાખે છે, જેનો ઉલ્લેખ નિર્ગમનનું પુસ્તક તેનો બીજો અધ્યાય દસ અને અગિયાર કલમમાં જોવા મળે છે. આજે આપણે શું પસંદ કરીએ છીએ? ઈશ્વરથી દૂર લઈ જતા સુખના વાનાઓ કે પછી ઈશ્વરની સમીપ રાખતા દુઃખો? મૂસાની જેમ શું આપણે ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરીએ છીએ? પહેલો યોહાન બે અને સત્તર કહે છે, જગત તથા તેની લાલસા જતા રહે છે, પણ ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરે છે તે સદા રહે છે. ગીતકર્તા પણ ખૂબ સરસ વાત કહે છે ગીતશાસ્ત્ર ચોર્યાસી અને દસમાં, કેમ કે હજાર દિવસ કરતા તમારા આંગણામાંનો એક દિવસ શ્રેષ્ઠ છે. દુષ્ટતાના તંબુઓમાં રહેવું તે કરતા મારા ઈશ્વરના મંદિરના દરવાન થવું તે મને વધારે પસંદ છે. આગળ છવ્વીસમી કલમ પ્રમાણે મૂસા વચનના દેશરૂપી જે ફળ મળવાનું હતું તે તરફ વધારે લક્ષ્ય આપે છે. મિસરના દ્રવ્ય ભંડાર કરતા ખ્રિસ્તની સાથે નિંદા સહન કરવી તે સંપત્તિ અધિક પસંદ કરે છે. જગતની સંપત્તિને તે તુચ્છ ગણે છે. પાઉલ પ્રેરિત પણ સઘળા વાના હાનિકારક જણાવતા કહે છે, ફિલિપીઓને પત્ર ત્રીજો અધ્યાય સાત અને આઠ કલમ, પણ જે વાના મને લાભકારક હતા તે મેં ખ્રિસ્તને લીધે હાનિકારક ગણ્યા. વળી ખ્રિસ્ત ઈસુ મારા પ્રભુના જ્ઞાનની શ્રેષ્ઠતાને લીધે હું એ બધાને હાનિ જ ગણું છું. એને લીધે મેં સર્વનું નુકસાન સહન કર્યું અને તેઓને કચરો જ ગણું છું, જેથી હું ખ્રિસ્તને પ્રાપ્ત કરું. પહેલો પિત્તર ચાર અને ચૌદ કહે છે, જો ખ્રિસ્તના નામને લીધે તમારી નિંદા થતી હોય તો તમને ધન્ય છે, કેમ કે મહિમાનો તથા દેવનો આત્મા તમારા પર રહે છે. સત્યાવીસમી કલમ પ્રમાણે મૂસા વિશ્વાસથી જાણે અદ્રશ્યને જોતો હોય તેમ, મતલબ પ્રભુનું વચન પૂર્ણ થતું જોઈ શકતો હોય તેમ અડગ રહ્યો. મિસરનો ત્યાગ કર્યો, રાજાના ક્રોધથી ડર્યો નહીં, રાજાને સામો જવાબ આપી દીધો. નિર્ગમનનું પુસ્તક દસમો અધ્યાયને સત્યાવીસ અને અઠ્યાવીસ કલમમાં લખ્યું છે તે પ્રમાણે ફારૂન મૂસાને કહે છે કે તું મારી પાસેથી ચાલ્યો જા.
અને ખબરદાર, મારું મુખ હવે ફરી જોતો નહીં, અને જો તું મારું મુખ ફરી જોશે તો તું તે દિવસે માર્યો જશે. અને આગળ અઠ્યાવીસમી કલમમાં મૂસાએ ડર્યા વગર વિશ્વાસથી કહ્યું, તમે બરાબર કહ્યું છે, હું ફરીથી કદી તમારું મુખ જોઈશ નહીં. મૂસા આ પ્રમાણે એટલા માટે કહે છે કેમ કે તે જાણતો હતો કે ઈશ્વરે જે વચન આપ્યું છે તે ઈશ્વર પૂરું કરશે જ. વચનના દેશમાં ઈશ્વર લઈ જશે જ, મિસરમાં રાખશે નહીં. અને ફારૂનનું મુખ ફરી જોવાનો પ્રસંગ પણ ફરીથી આવશે નહીં. એ વિશ્વાસ સાથે મૂસા ડર્યા વગર ફારૂનની સામે જવાબ આપે છે. આગળ અઠ્યાવીસમી કલમ પ્રમાણે તેણે વિશ્વાસથી પાસ્કાની અને રક્ત છંટકાવની ક્રિયા કરાવી. નિર્ગમનનું પુસ્તક બારમો અધ્યાય એકવીસથી ઓગણત્રીસ કલમ પ્રમાણે ઈશ્વરે તેને જે આજ્ઞા આપી હતી તે પ્રમાણે ઇસરાયેલીઓના ઘરની બારસાખ પર બકરાના રક્તનો છંટકાવ કર્યો, જેથી રાત્રે પ્રભુનો દૂત મિસ્રીઓનો વિનાશ કરવા આવે ત્યારે દરવાજા પરનું રક્ત જોઈને તે ઘરને તે છોડી દે. વિશ્વાસથી તેણે ઇસરાયેલી લોકનું મરણના દૂતની સામે રક્ષણ કર્યું. અને આગળ ઓગણત્રીસમી કલમમાં વિશ્વાસથી કોરી ભોંય પર ચાલતા હોય તે રીતે તેઓએ લાલ સમુદ્ર પાર કર્યો. નિર્ગમનનું પુસ્તક ચૌદમો અધ્યાય એકવીસથી ત્રીસ કલમમાં તેનો ઉલ્લેખ છે. કેવો અદ્ભુત અને અકલ્પનીય એવો બનાવ છે. આગળ લાલ સમુદ્ર છે, પાછળ મિસરનું સૈન્ય છે, બંને તરફ મોત છે. પણ વિશ્વાસથી લાલ સમુદ્ર તરફ આગળ વધ્યા અને તેના પાણી એ દિવાલની જેમ ઊભા રહી ગયા અને વચ્ચે કોરી ભૂમિમાંથી તેઓ ચાલી નીકળ્યા. મિસ્રી સૈન્ય આમ કરવા ગયું અને તે પાણીમાં ડૂબી મર્યું. આ બધું વિશ્વાસ વગર શક્ય નથી. કેમ કે આપણે જાણીએ છીએ નવા કરારમાં પિત્તર તેના અવિશ્વાસને કારણે પાણી પર ચાલી શક્યો નહીં. જે ઘટના માથ્થીની લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય બાવીસથી એકત્રીસ કલમમાં આપણને જોવા મળે છે. ત્યાં એકત્રીસમી કલમમાં પ્રભુ તેને કહે છે, અરે અલ્પવિશ્વાસી, તે સંદેહ કેમ આણ્યો? તેના અવિશ્વાસને કારણે તે પાણી પર ચાલી શક્યો નહીં. પ્રભુ પર વિશ્વાસ રાખવાથી ગમે તેટલી મોટી મુસીબત હોય, ગમે તેટલી મોટી તકલીફ હોય, દુઃખ હોય, તો સઘળું દૂર થાય છે. જે આજના સંદેશા દ્વારા આપણને શીખવા મળે છે. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.